ધોરાજીમાં કે મ્યુનિસિપલ કોલેજ ખાતે ગ્રાહક સુરક્ષા મંડળ દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપેલ જેમાં સુરક્ષા મેળવવાનો માહિતી મેળવવાનો પસંદગી કરવાનો રજૂઆત કરવાનો તેમજ નિવારણ મેળવવાનો વળતર મેળવવાનો ગ્રાહક શિક્ષણ કોઈપણ સ્થળેથી ફરિયાદ કરી શકાય ખરીદી કરતા પહેલાં હંમેશા વજન અને જથ્થાની ચકાસણી કરવી ગુણવત્તા દર્શાવતા સર્ટિફિકેશન ધોરણો જેવા કે આઈએસઆઈ ધ્યાન રાખો પેક કરેલી વસ્તુઓ પર તેનું નામ ઉત્પાદકનું નામ સરનામું નેટવજન ઉત્પાદન થયાનું માસ તેમજ વર્ષ મહત્તમ વેચાણ કિંમત મેલ આઈડી તેમજ એક્સપાયરી ડેટ કે બેસ્ટ બિફોર ચકાસણી કરો એમઆરપી કરતાં વધારે ક્યારેય ના આપો હમેશા બિલનો આગ્રહ રાખવા માટે ગ્રાહક તરીકે મળેલા અધિકારોનો ઉપયોગ કરવો જોઈએ આ માટે રાજકોટ જિલ્લા ગ્રાહક સુરક્ષા મંડળ અથવા નજીકના ગ્રાહક સુરક્ષા મંડળમાં સભ્ય થઈ સંગઠનની મજબૂત કરવા સહકાર આપવો જોઈએ જેમાં વિદ્યાર્થી બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ તકે કોલેજના પ્રિન્સિપાલ રોકડ સર તેમજ શિક્ષકો દ્વારા ગ્રાહક સુરક્ષા સમિતિ ધોરાજી સાહેબ પ્રમુખ વિજયભાઈ અંટાળા દીપકભાઈ ટોપિયા રમણીકભાઈ ટોપિયા દીપકભાઈ માથુકિયા પીઠલભાઈ હિરપરા નીરોપાઈ પટેલ તેમજ રાજકોટથી પધારેલ યસવંતભાઈ જનાણી હેમંતભાઈ લમણિયાનું પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમને પ્રિન્સિપાલ શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા સફળ બનાવવામાં આવ્યો હતો રિપોર્ટર નયનભાઈ રાવરાણી એડવોકેટ લાબડિયા ચીફ કોઓર્ડિનેટર રાજકોટ જિલ્લા આજે કાર્યક્રમ છે આજે ગુજરાત સરકારના પરિપત્ર મુજબ અને માર્ગદર્શન મુજબ દરેક જિલ્લામાં કન્ઝ્યુમર ક્લબની સ્થાપના કરવાની હોય છે એમાં રોજ અમે ધોરાજી મુકામે આવ્યા છીએ અને ધોરાજીની કોલેજમાં સ્ટુડન્ટ માટે કન્ઝ્યુમર ક્લબની સ્થાપના કરવામાં આવી છે અને આજથી એની શરૂઆત થશે સરકારના પરિપત્ર મુજબ અને આપણે સૌ જાણીએ છીએ કેમ ગ્રાહકોની જાગૃતિ માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર સક્રિય છે અને ગ્રાહકમાં વધુમાં વધુ જાગૃતિ આવે એના માટે દરેક જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ વિદ્યાર્થીઓના માધ્યમથી ગ્રાહકો જાગો જાગે એના માટે વિદ્યાર્થીને માધ્યમ બનાવીને ગ્રાહક ગ્રાહક જાગૃતિ માટેના અમે પ્રયત્નો કરીએ છીએ અને ચીજવસ્તુઓ અમારી સેવામાં જે ખામી હોય એનો લાભ લઈ અને ગ્રાહકોને યોગ્ય ન્યાય મળે એના માટે અમારી ક્લબ અને સંસ્થા કાર્યવાહી કરે છે